નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલમાંથી. કે ભાઈ આજે આપણે વાત કરવાની છે ચોમાસું પાક સિઝનની અંદર અગત્યનો એવો ગણી શકીએ એવો પાક છે ડુંગળીનો પાક, જે હાલ ખેડૂત મિત્રોને સાઠથી લઈ એંસી નેવું દિવસ સુધીનો ડુંગળીનો પાક પહોંચ્યો છે અને ક્યાંક અને ક્યાંક ખેડૂત મિત્રો જે છે એ હાલ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદ ગયા પછી જે ડુંગળીના ફિલ્ડની અંદર જે વાયરસ કરીને એક રોગ આવે છે તે દેખાય છે, જલેબીયો રોગ કહે છે તે દેખાય છે, તેમજ જે બાફિયો રોગ એટલે કે ખેડૂતો જેનાથી કંટાળી ગયા છે, પરેશાન થઈ ગયા છે તે બાફિયો રોગ એટલે કે નીચેથી ગાંઠિયો એકદમ પચકી જાય છે અને એની અંદર ઈળું પડી જતી હોય છે. તો તેના માટેથી સચોટ દવા કઈ સોએ સો ટકા જો તમારે એનું નિયંત્રણ કરવું હોય તો સૌપ્રથમ આપણે બે સ્ટેપનું ધ્યાન રાખવાનું, ત્યારબાદ જે દવાઓ તરફ જવાનું છે. પહેલું સ્ટેપ કયું તો કે આ પ્રશ્ન આપણા ડુંગળીના પાકની અંદર દેખાવા માંડે તો પિયત જે છે એ બને ત્યાં સુધી ખેંચાતું આપવાનું છે, ઉપરા ઉપર પિયત આપવાનું નથી, ઉપરા ઉપર પિયત આપવાનું ટાળવાનું છે, પિયત ખેંચાતું આપવાનું. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ નાઇટ્રોજન યુક્ત ખાતર જેમ કે યુરિયાનો સમાવેશ આપણે એની અંદર કરી શકીએ, યુરિયા બિલકુલ આપવાનું નથી આ ફિલ્ડની અંદર. તો આ બેનું ધ્યાન રાખી અને ત્યારબાદ ત્રીજી વસ્તુ જે આપણે મૂળ કરવાની છે તે જે સહારા ઇન્ટરનેશનલ કંપનીનો kosavoprime કરીને દવા આવે છે તેનો પંપે ચાલીસ એમએલનો ડોઝ રાખવાનો છે. તેમજ જે ગોદરેજ કંપનીનું elpis કરીને જે એક શક્તિશાળી ફૂગનાશક છે તેનો પંપે ચાલીસથી સાઠ ગ્રામ સુધીનો જેવું આપણું કન્ડિશન છે એ પ્રમાણેનો ડોઝ રાખવાનો છે. આ બંને દવાને સાથે રાખી અને ઘાટો છંટકાવ કરશું તો ખૂબ સારા પરિણામ ડુંગળીની અંદર આવતા બાફિયાની સામે, જલેબિયા રોગની સામે, વાયરસની સામે તેમજ જે પાંદડા ઘૂંચરા વળતાય છે તેની સામે આપણને સોએ સો ટકા રિઝલ્ટ મળશે. ત્યારબાદ વાત કરીએ કે આની સાથે એવું તો શું જે વૃદ્ધિ કરાવે, આપણી ડુંગળી એકદમ કાળી મકોડા જેવી થઈ જાય તેના માટેથીને જે ગોદરેજ કંપનીનું ગોજીબનું એક પાઉચ આવે છે સાડા બાર ગ્રામનું, તેનો પંપે એક ગ્રામનો ડોઝ રાખી અને જો આ બંને દવા સાથે ઘાટો છંટકાવ કરશો તો ખૂબ સારા પરિણામ જે છે એ ડુંગળીના પાકની અંદર આપણા દ્વારા તેમજ ખેડૂત મિત્રો દ્વારા લેવામાં આવ્યા છે. અસ્તુ, જય જય ભારત. આભાર.